Hello friends, આજે એવા સરસ સરસ આઈડિયા લઈને આવી છું કે જે બેસ્ટમાંથી બેસ્ટ બનશે અને કલાકોનું કામ મિનિટોમાં જ થશે. તો આજે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા તો please subscribe to my channel. ચલો let's start. તો પહેલી ટિપ્સ છે કે આપણે જ્યારે શાકભાજી લાવતા હોઈએ કે કોઈ વસ્તુ આપણે અંદર હોય તો આવા ઝભલા આવતા હોય છે. ઝભલાને આપણે ભૂલથી બે ગાંઠ વળી જતી હોય છે. તો અહીં આપણે એક છેડાને આવી રીતે ગોળ ગોળ આંટી વાળવાની છે અને અંદરની સાઈડ આવી રીતે પ્રેસ કરશો તો તમારી આંટી ખુલી જશે, એટલે કે ગાંઠ તમારી બંને ખુલી જશે. તો આવી રીતે તમે કપડાં હોય કે કોઈ દોરી હોય અથવા તો કોઈ આવી રીતે કોઈ કોથળી હોય તો ડબલ ગાંઠ વળાઈ ગઈ હોય તો આવી રીતે તમે ખોલી શકો છો. નેક્સ્ટ ટીપ છે કે અહીં મેં પેપ્સીની બોટલ લીધી છે. આ પેપ્સીની બોટલ મારે ઘણી બધી ઘરમાં આવે હવે તો હું રાખું જ છું. તો આપણે આવી રીતે ચક્કાની મદદથી તેનો આગળનો ભાગ થોડો કાપી લીધો છે અને હવે તેને કાપી કાપી લીધા બાદ હવે તેને આપણે ઊભું કટ કરવાનું છે. તો સરસ એવો ઊભો કટ થઈ ગયો છે. ચક્કાની મદદથી મેં કટ કરી લીધો છે. તો આપણા ઘરમાં આવી વેસ્ટ કોથળીઓ ઘણી બધી પડી રહેતી હોય છે. મારે તો આવી રીતે ઝભલા અને નાની નાની મોટી કોથળીઓ સંગ્રહ કરવાની ટેવ જ છે. તો અહીં આપણે આવી રીતે ઝભલાને હું વાળું છું તેવી રીતે વાળીને આંટી વાળીને એક આવી રીતે બનાવી દેવાનું છે અને લાસ્ટ છેડો જ્યારે બાકી રહ્યો હોય તે તેની ઉપર આવી રીતે બીજી કોથળી તેને લગાવીને વળી પાછું આવી રીતે ગોળ રાઉન્ડ આપવાનું છે. તો આવા રોલ બનાવી દેવાના છે. બહુ જ બધી કોથળીના આવા બધા મેં રોલ બનાવી દીધા છે. તો આવી રીતે મેં બોટલની અંદર આ રોલ મેં ભરાવી દીધા છે. જેમ જેમ આપણે એક કોથળી ખેંચીશું તેમ તેમ આપણે કોથળીઓ બધી અલગ અલગ નીકળી જશે. તો એક એક કોથળી જેમ જેમ વાપરતા જઈશું એમ જેમ બીજી કોથળી ઓટોમેટિક બહાર નીકળી જશે. નેક્સ્ટ ટીપ છે એ જ છે. તો તેનું જે બોટલનું જે આપણે આગળનું છે તેને આપણે નાચા તરીકે ઉપયોગ કરીશું, એટલે કે આવી રીતે અનાજ ફિલ કરવા માટે ઉપયોગ થઈ શકશે. હવે નેક્સ્ટ ટીપ છે એ જ રીતે બીજી બોટલ મેં લીધી છે, તેને આવી રીતે વચ્ચેથી આવી રીતે કટ કરી લીધું છે અને આવી રીતે ચાના કપ મૂકવા માટેનું એક સ્ટેન્ડ બની ગયું છે. જો તમારી પાસે મોટી બોટલ હોય તો તમે સારા બધા એવા કપ તમે આની અંદર મૂકી શકો છો અને કોર્નરમાં આવી રીતે મૂકશો કિચનના કોર્નરમાં તો ખૂબ જ સરસ સરસ લાગશે. હવે હું તમને નેક્સ્ટ ટીપ બતાવું છું કે અહીં મારા કિચન કાઉન્ટરમાં એટલે કે કિચનમાં ત્રણથી ચાર એવા નેપકિન રાખું છું. પહેલો નેપકિન છે કિચન સાફ કરવામાં, બીજો નેપકિન છે મારા હાથ લૂછવા માટે કે ઘરનું કામ કર્યા પછી હાથ ધોઈને હાથ લૂછવા માટે મેં નેપકિન રાખ્યો છે.
બીજો નેપકિન છે, નાનો નેપકિન છે, તે મેં ભાખરી બનાવવા માટે અથવા તો કોઈ કોઈ વસ્તુને શેકવા માટે કપડાની જરૂર પડતી હોય. અને ચોથો નેપકિન છે, મેં વાસણ લૂછવા માટે નેપકિન રાખ્યા છે. તો આવી રીતે તમે અલગ અલગ કામ માટે અલગ અલગ નેપકિન રાખશો તો તમારું કામ સરસ સરસ રીતે થશે અને કિચન પણ એટલું જ ક્લીન રહેશે. તો તમે ખરેખર આ રીતે નેપકિનો તમે રાખીને આવી રીતે બોક્સમાં તમારે મૂકી રાખવાના છે. નેક્સ્ટ ટીપ છે કે જ્યારે આપણે હું રોટલી બનાવું છું ત્યારે મેં આવો અલગ મેં રોટલીનો ડબ્બો રાખ્યો છે, જેમાં તમે અટામણ તરીકે મેં રાખ્યું છે. હવે જ્યારે જ્યારે આપણે રોટલી બનાવીએ ત્યારે આની અંદર આપણે લોહી મૂકીને આપણે રોટલી વણીશું અને લોટ પણ એઠો નહીં થાય, કેમ કે જે લોટ મેં અલગ જ મેં અટામણ માટે ડબ્બામાં કાઢી નાખ્યો છે અને જે ડબ્બામાં જે લોટ છે તે એઠો થતો નથી, એટલે કોઈ મહેમાન માટે પણ ચાલી જતું હોય છે. અથવા તો કોઈ પ્રસાદ બનાવવો હોય તો ત્યારે પણ આપણે અટામણના અંદર ન ડબ્બામાં નાખવું અને આવી રીતે ડબ્બા રાખવો રાખવાના, જેથી કરીને તમારું કામ પણ એટલું ઇઝી થશે. હવે નેક્સ્ટ ટીપ છે કે આ છે હાઉસ વાઈફ માટે પણ છે અને વર્કિંગ વુમન માટે તો ખાસમ ખાસ રામબાણ ઇલાજ છે. અહીં મેં જે મારા વાસણ છે, એઠા વાસણ છે, તેને આવી રીતે બસ પાણીમાંથી એટલે કે એઠવાડ કાઢીને મેં એક ટબમાં હું મૂકું છું. હવે જ્યારે આપણે કિચનમાં કામ કરતા હોઈએ ત્યારે વાસણ ધોવાનો મૂડ ન હોય અથવા તો જમવા બનાવતા હોય ત્યારે જમ આપણે વાસણ નથી ધોતા, તો આવી રીતે એઠા વાસણો હોય તેને આવી રીતે એક ટબમાં અથવા તો ડોલમાં તમારે કાઢી રાખવાના છે અને તેની અંદર આપણે ડિશવોશ લિક્વિડ હોય અથવા તો કોઈ પાવડર તમે યુઝ કરતા હોય તો તેની અંદર આવી રીતે નાખી દેવાનું છે. આ નાખવાથી જેથી એ જ ફાયદો થશે કે વાસણની જે ચિકાસ છે અથવા તો જે વાસણ જે ડલ થઈ ગયા છે તે આવી રીતે પાણી અને ડિશવોશના કારણે સારા એવા પલળી જશે અને જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે આ વાસણ ધોશો તો ફટાફટ ધોઈ પણ જવાશે અને વાસણ બધા એકદમ ચમકશે. જો હું તમને કઢાઈ બતાવું છું તે પણ આખું ચીકણું થઈ ગયું છે, તો તેની અંદર આવી ડિશવોશ રાખીને બસ કલાક બે કલાક રાખીશ અથવા તો હું બપોરના વાસણ સાંજે પણ ધોઈશ તો એ પણ વાંધો નહીં રહે. ફટાફટ બે જ મિનિટમાં તમારા વાસણ ધોવાઈ જશે અને જે વર્કિંગ વુમન હોય તે પણ આ કામ કરી શકશે. સવારના જેટલા બધા વાસણો હોય તે આવી રીતે બસ એક ટબની અંદર પાણી અને લિક્વિડથી પલાળી દેવાના અને આવીને ફટાફટ બે જ મિનિટમાં ઘણા બધા વાસણો ધોઈ જશે. એક બીજી પણ ટિપ્સ છે કે જ્યારે આપણે કિચનની અંદર કામ કરતા હોઈએ, વાસણ ધોતા હોઈએ ત્યારે આવા સ્પંજ હોતા હોય છે, સ્ક્રબ, તેને આવી રીતે પંદરથી વીસ દિવસ અથવા તો મહિના પછી તેને બદલાવી નાખવાના અથવા તો તેને તડકામાં સૂકવવાના છે, જેથી કરીને તેની અંદર નાના નાના જે જીવાણુ હોય જે આપણે જોઈ ન શકતા હોય તે પણ દૂર થઈ જાય. જો હું તમને બતાવું છું, પંદર મિનિટ પછી મેં તમને બતાવ્યું છે કે આ થાળી કેટલી ક્લીન થઈ ગઈ છે અને એકદમ ચમકી ઉઠે છે. તો તમે આ જરૂર જરૂર તમે યુઝ કરી શકશો. તો આ કામ તમારે જો કામવાળી આવતી હોય તો પણ તેના પહેલાં તમે આ આ કામ કરી દેવાનું, તો કામવાળીનું કામ પણ ફટાફટ થશે અને તમારાથી ખુશ થઈને પણ જશે.
આગળની ટિપ્સ છે કે જ્યારે આપણે ડુંગળી છોલવાની હોય અથવા તો પાતળી પાતળી કટિંગ કરવાની હોય તે વખતે આપણે આંખમાં આંસુ આવી જતા હોય છે, પરંતુ તેના પહેલાં તો આપણને એમ થતું હશે કે આટલી નાની નાની પાતળી પાતળી સ્લાઇસવાળી તો હું કેવી રીતે ચોપ કરી શકીશ, પરંતુ તમારે આવી રીતે છોલી દેવાની છે. અને જ્યારે આપણે બટાકા છોલતા હોઈએ તે તે છોલવાવાળું જે ચક્કુ છે તેને આપણે આવી રીતે પિલર કટર હોય તે આપણે કહી શકીએ છીએ તેને. તો આવી રીતે ડુંગળીને આવી રીતે છોલતા હોઈએ તે રીતે આપણે કટ કરતા જવાનું છે. તો ડુંગળીની આવી પાતળી પાતળી સ્લાઈસો તમારી પડી જશે અને તમારે દેખાવામાં પણ સરસ લાગશે અને ઘણી બધી ડુંગળી તમે આવી રીતે ચોપ કરી શકો છો. નેક્સ્ટ ટિપ્સ છે કે આપણે ગરમીમાં જ્યારે કંઈ તળવું હોય અથવા તો કંઈ શેકવું હોય તે માટે આપણે ઝારાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આવી રીતે બોટલ કટ કરીને તમારે તેને એના નાકાથી આવી રીતે ઝારાનું જે હેન્ડલ છે તે આવી રીતે ફસાવી દેવાનું છે. એટલે કે આપણે આપણે અડધું બેથી ત્રણ જેટલું આપણે ઇંચ જેટલું વધી ગયું છે અને આપણને એટલું કડાયાની બહાર રહેશે હાથ અને ગરમી પણ નહીં લાગે, કેમ કે તળતી વખતે કડાયું ખરેખર ગરમ થઈ ગયેલું હોય છે અને આપણા હાથ પણ બળી જતા હોય છે. અને આ ખરેખર એકદમ ટાઈટ અને ફિક્સ થઈ જાય છે, તો ઝારો આપણા હાથમાંથી ખસતો બી નથી અને એકદમ ટાઈટ રહે છે. તો સારી રીતે આપણે તેને કોઈ પણ વસ્તુ તળવી હોય તો તળી શકીશું.
આગળની ટિપ્સ છે કે.
આપણે કોલગેટ અથવા તો ટૂથપેસ્ટ કંઈ વાપરતા હોઈએ તો પૂરી થઈ જવા આવે ત્યારે આપણે ફેંકી દેતા હોઈએ છીએ, કારણ કે તેનું લાસ્ટ સુધી જેટલું વધ્યું હોય તેટલું આપણે હાથની મદદથી કાઢીને પૂરું કરી નાખતા હોઈએ છીએ, પરંતુ આની અંદર ઘણી બધી વધતી હોય છે. તો આવી રીતે ફોક લેવાની છે. ફોકને આવી રીતે બે દાંતિયા અથવા તો એક દાંતિયા ઉપર રાખીને આવી રીતે પ્રેસ કરવાની, પ્રેસ કરીને આવી રીતે ખસેડવાનું છે. તો ટૂથપેસ્ટ છે એની બંને બાજુ આવી રીતે ફોકના જે દાંતિયા છે તે આવી રીતે ભરાવીને અને હું બતાવું છું તે પ્રમાણે તમારે ખસેડવાની છે. તો તમારે જેટલી કોલગેટ થોડી ઘણી પણ બચી થશે તે તમારે અહીં આગળ આવી જશે. તો આવી રીતે બેથી ત્રણ વખત તમે કરશો ને તો તમારે જેટલી અંદર ટૂથપેસ્ટ વધી હશે તે તમારે આગળ આવી જશે અને તમે ઇઝીથી તમે ચાર પાંચ દિવસ તો તમે ઇઝીથી તમે આ ટૂથપેસ્ટ વાપરી શકશો. જો હું તમને ખોલીને બતાવું તો આવે પણ છે. તો ત્રણ ચાર દિવસ ઇઝીથી આપણે ટૂથપેસ્ટ યુઝ કરી શકશી શકીશું. તો આના કરતાં તમે નાખ્યા કરતાં તમે આ જરૂર જરૂરથી તમે આ ટિપ્સ યુઝ કરજો અને જો તમને ગમી હોય તો લાઇક જરૂરથી કરજો, કમેન્ટ જરૂરથી કરજો. હવે આગળ જોઈશું કે અહીં રેડ કલરનો મારે ચણિયો ક્યાં કેટલાય વર્ષોથી પડ્યો રહ્યો છે અને હવે મને થોડું ટાઈટ પડે છે, તો આ ચણિયો મારા માટે કોઈ જ કામનો નથી. તો આજે આપણે આ ચણિયાનું આપણે કુશન કવર બનાવીશું, એટલે કે કુશન બનાવીશું. તો ચણિયાને મેં પહેલાં તો ઊંધો કરી દીધો છે અને વચ્ચોવચ્ચ આવી રીતે મેં દોરીથી સારી રીતે મેં ફિટ કરી દીધો છે, એટલે કે દોરીથી મેં બાંધી દીધું છે અને સારી રીતે બેથી ત્રણ જેટલી મેં ગાંઠ મારી દીધી છે. તો નકામું કોઈ પણ કપડું હોય તેનાથી આપણે સારું એવું કુશન આપણે બનાવીશું. તો અહીં મેં ગાંઠ મારી દીધી છે અને જે પેલી બાજુનો ભાગ હતો મેં અંદર કરી દીધો છે.
હવે તેની અંદર આપણે એકદમ પોચા પોચા કપડાં, સિલ્કી એટલે કે જે કપડામાં થોડા મુલાયમ હોય તે આપણે કપડાં આની અંદર નાખીશું. હવે તેની અંદર મેં સાડી નાખી છે, મેં ડ્રેસ મારો નાખ્યો છે, દુપટ્ટા, એવું બધું કોઈ પણ તમારે વધારાના કપડાં હોય તો આવી રીતે તમારે અંદર નાખતું જવાનું, ફિલ કરતું જવાનું છે અને નાડું તમારે આવી રીતે પ્રેસ કરતું જવાનું છે. એટલે કે બાંધતા હોય તે પ્રમાણે આપણે બાંધતું જવાનું છે, જેટલા કપડાં સમાય તે પ્રમાણે આપણે અંદર એડ કરતું જવાનું છે. પરંતુ આમાં એટલું ખાલી તમારે જોવાનું છે કે કપડાં થોડા કાપડ તેનું ટાઈટ ન હોવું જોઈએ, જાડું ન હોવું જોઈએ. તો અહીં મેં નાડું પણ બાંધી દીધું છે સારી રીતે અને હવે આપણું કુશન રેડી થઈ ગયું છે. તો કોઈ પણ નહીં કહે કે આપણે એક ચણિયાના મદદથી આપણે કુશન બનાવ્યું છે અને દેખાવમાં પણ એટલું સરસ લાગશે. જો તમે જોઈ શકો છો, તો આમાં તમે કોઈ પણ સિલ્કી કાપડ વાપરશો ને તોય પણ સરસ જ લાગશે. તમે આમાં તમે ડ્રેસ, દુપટ્ટા છે, લહેંગા છે, ટી શર્ટ છે, કોઈ પણ તમે એની મદદથી તમે કુશન બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની વિડીયો તમને પસંદ આવી હોય તો જરૂર જરૂરથી મને કમેન્ટ કરજો, લાઇક જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા સાથે મળી.